તો આ તરફ દેવભૂમિ દ્વારકામાં બનાવવામાં આવ્યા છે સવા લાખ શિવલિંગ. ખંભાળિયાના સોનલ મંદિરે સવા લાખ શિવલિંગ બનાવવામાં આવ્યા છે. ચારણ સમાજના લોકોએ માટીના શિવલિંગ બનાવ્યા છે. આઈ શ્રી મા સોનલ માતાજીના શતાબ્દી મહોત્સવ નિમિત્તે આ શિવલિંગ બનાવવામાં આવ્યા. તો દેવભૂમિ દ્વારકાના આ દ્રશ્યો છે તે સવા લાખ શિવલિંગ છે તે ખંભાળિયાના સોનલ મંદિર ખાતે બનાવવામાં આવ્યા છે. ચારણ સમાજની બહેનો છે તેમજ ભાઈઓ દ્વારા પણ આ શિવલિંગ છે માટીના નાના નાના તે બનાવવામાં આવ્યા છે. માતાજીના શતાબ્દી મહોત્સવ નિમિત્તે આ ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં સવા લાખ જેટલા શિવલિંગ છે તે બનાવવામાં આવ્યા છે માઈ ભક્તો દ્વારા. તેમાં બહેનો તેમજ ભાઈઓએ એ ભાગ લીધો હતો અને આ સુંદર જે પરિસર છે તે દેવભૂમિ દ્વારકાનું છે. ત્યાં બેસીને આ તમામ લોકોએ સવા લાખથી વધુ શિવલિંગ છે તે બનાવ્યા હતા. તો જે મોટા શિવલિંગ છે તેના પણ દર્શન થઈ રહ્યા છે. બીજી તરફ નાના શિવલિંગ પણ બહેનો તેમજ ભાઈઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા. તો ખંભાળિયાના સોનલ મંદિરે આ સવા લાખ શિવલિંગ બનાવવામાં આવ્યા છે.
પૂર્વે.